નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ આપણે મિત્રો, તમામ પેન્શનો માટે સૌથી મોટા સમાચાર. પેન્શનમાં વીસ ટકા ધરખમ વધારો, સાઠથી એંસી વર્ષના ઉપરના જે પેન્શન છે તેનો મોજ આવી ગઈ એવું થઈ જશે મિત્રો. લેટેસ્ટ અપડેટ મળી મળી રહી છે, તો તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંનેમાં તેના લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, હશે જોઈન થઈ જજો. તમારા ચેનલ પર સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તાજેતરમાં ઈપીએફઓ દ્વારા એક ઓર્ડર જારી કરવામાં આવ્યો હતો. આ આદેશમાં કહેવામાં આવ્યું છે કે એક એક બે ચોવીસથી મોંઘવારી ભથ્થું વધારી પચાસ લાખ કરવામાં આવ્યું છે. સાતમા કેન્દ્રીય પગાર પંચમાં કરાયેલી ભલામણ મુજબ મોંઘવારી ભથ્થા પચાસ ટકા સુધી પહોંચતા સાથે જ ગ્રેજ્યુટી વીસ લાખ રૂપિયાથી વધીને પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. અને મિત્રો, સ્થિતિમાં ઈપીએફઓએ ગ્રેજ્યુટી મર્યાદા વીસ લાખથી વધીને પચીસ લાખ કરવામાં આવી છે અને આદેશ પણ ત્રીસ એપ્રિલ બે ચોવીસ રોજ જારી કરવામાં આવ્યો હતો, પરંતુ હવે આ આદેશને મોકૂફ રાખવામાં આવ્યો છે. ઈપીએફઓએ સાત પાંચ બે ચોવીસના રોજ નવો આદેશ જારી કરવામાં આવ્યો છે, જેમાં ગ્રેજ્યુટી મર્યાદા વધારી પચીસ લાખ રૂપિયા કરવામાં આદેશ મોકૂફ રાખવામાં આવ્યો છે. અને હવે આ નવા આદેશ અનુસાર આગામી આદેશ સુધી ગ્રેજ્યુટી મર્યાદા વીસ લાખ રૂપિયા જ રહેશે. Punjab Haryana High Court case number C W P છસો બે બે ત્રેવીસ હીરાલાલ કરકરા વીર પંજાબ રાજ્યમાં મોટો ચુકાદો આપ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે, જો નિવૃત્તિ પછી કર્મચારી નિવૃત્ત લાભ મેળવવામાં વિલંબ થાય તો તે વ્યાજ પણ હકદાર રહેશે. હાઈકોર્ટ ન્યાયાધીશ નમિત કુમાર જણાવ્યું હતું કે અરજદાર નિવૃત્ત થઈ ગયો છે અને સેવા મહત્વ ત્યાર પછી સમય કોઈ પણ વિભાગીય અથવા ફોજદારી કાર્ય બાકી નથી, તે અરજદાર નિવૃત્તિ પછી વ્યાજબી સમય મર્યાદા નિવૃત્તિ લાભો મુક્ત કરવા જોઈએ. જે કેન્દ્રીય કર્મચારીઓ ભરતીમાં જાહેર બાવીસ ડિસેમ્બર ત્રેવીસ પહેલાં બહાર પાડવામાં આવી હતી, જેમને તેમનો જાહેરાત નોકરી મળી હતી અને તેમને જૂની પેન્શન આપવામાં આદેશ કેન્દ્ર સરકાર દ્વારા જારી કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર ત્રણ માર્ચ બે ત્રેવીસનો આદેશ જારી કરવામાં આવ્યો હતો કે આવા કર્મચારી ઓપીએસમાં જઈ શકે છે. એ સવાલ એ છે કે જે સવાલ એ છે કે જે કર્મચારી નોકરી બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણ ભરતી જાહેરાત આધાર આપવામાં આવી હતી, તો ત્રણ માર્ચ બે ત્રેવીસ પહેલાં એનપીએસમાં નિવૃત્ત થયેલા આવા કર્મચારી ઓપીએસમાં કેવી રીતે લેવાશે? કેન્દ્ર સરકાર આ સ્પષ્ટતા જારી કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે આવા કર્મચારી કેટલીક શરતો પાલન કરવું પડશે. ઉદાહરણ તરીકે, જો તેને નિવૃત્તિ પર એનપીએસ તમામ લાભો લીધા હશે તે પરત કરવા પડશે. જો નિવૃત્તિ પર એનપીએસમાં મળેલા નાણાં પરત કરશે તો જ તે ઓપીએસમાં લાભ મેળવી શકશે. સાથે સાથે સીજીએસ લાભાર્થી હાલમાં એક મોટી મૂંઝવણમાં છે કે શું સીજીએસ આઈડી આભા આઈડી સાથે લિંક કરવું કે નહીં? જો તમારા લિંક કરવું હોય તો તમારે કેટલો સમય માટે? તો આ અંગે તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર સીજીએસ આઈડી આભા આઈડી સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે અને અગાઉ ત્યાં લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ બે ચોવીસ હતી, તે વધારે એકત્રીસ ઓક્ટોબર કરવામાં આવી છે. ઘણીવાર પેન્શન માટે મૂંઝવણ હોય કે બેઝિક પેન્શન વીસ ટકા વધારો એંસી વર્ષ પૂરા થયા પર કે એંસી વર્ષમાં પ્રવેશતા સાથે જ આપવામાં જોઈએ. તો અહીં તેમને જણાવી દઈએ કે વર્તમાન નિયમ મુજબ એંસી વર્ષ પર પૂરા થવા પર બેઝિક પેન્શન વીસ ટકા વધારો આપવામાં આવ્યો છે. તમારી ઉંમર એક્યાસી વર્ષ થઈ જાય પછી તમને વીસ ટકા વધારે પેન્શન ચૂકવવામાં આવશે.
ત્યારબાદ જો કે મદ્રાસ high court, Guwahati high court, Delhi high court એમના નિર્ણયમાં કહ્યું હતું કે પેન્શન ઓગણએંસી વર્ષ ઉંમર પૂર્ણ કરે અને એંસી વર્ષમાં પ્રવેશ કરતા શરત તેમ મૂળભૂત પેન્શન વીસ ટકા વધારો કરવામાં આવે, પરંતુ કેન્દ્ર સરકાર તેને સ્વીકાર કર્યો ન હતું. તેથી આ પેન્શન એંસી વર્ષ પૂર્ણ થયા કર્યા પછી વીસ ટકા વધે છે. નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય પછી હવે પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે વર્ષ બે સોળ પહેલાં ચોથા પાંચમા છઠ્ઠા પગાર પંચ મુજબ નિવૃત્તિ પામેલા તેઓ પેન્શનધારકો માટે પેન્શનધારક પેન્શનમાં ઓગણીસો છન્નું પહેલાં કોઈ પણ સંશોધન કરવામાં આવ્યું ન હતું અને તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચ તેમના પેન્શનધારકોમાં હવે છેલ્લે કોર્ટ કચેરી લાંબા ગાળા પછી હવે તેમના પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તમને જણાવી દઈએ કે તારીખ બાર ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો. તેના મુજબ પેન્શનધારકો સંશોધિત પેન્શન રિટાયરમેન્ટ મૃત્યુ સમયે પેન્શનધારકો દ્વારા નક્કી કરવામાં આવેલ પગાર ધોરણ મુજબ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો છન્નું સુધી સંશોધિત પેન્શનમાં ન્યૂનતમ પગાર પચાસ ત્રીસ સુધી પચાસ ટકા સુધી વધારો કરવામાં આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો આ લેટેસ્ટ અપડેટ.